જિલ્લા સહકારી બેંકમાં જૂની ચલણી નોટ ન સ્વીકારવાના રિઝર્વ બેંકના નિર્ણયને વિઠ્ઠલ રાદડિયાએ હાઈકોર્ટમાં પડકારવાનો નિર્ણય કર્યો છે. આ સિવાય વિઠ્ઠલ રાદડિયાએ કાલથી જિલ્લા સહકારી બેંક બંધ રાખવાની પણ ચીમકી ઉચ્ચારી છે. જિલ્લા સહકારી બેંકો સાથે લાખો ખેડૂતો જોડાયેલા છે, તેમજ કરોડો રૂપિયાનો વ્યવહાર થાય છે, ત્યારે રિઝર્વ બેંક દ્વારા નવી ચલણી નોટો ખૂબ જ ઓછી આવી આપવામાં આવી છે અને એવો પણ આરોપ કર્યો છે કે વિઠ્ઠલ રાદડિયાએ જે આરોપ કર્યો છે કે ખૂબ જ ઓછી આવી હતી. આ સિવાય રિઝર્વ બેંક સહકારી અને ખાનગી બેંકોની તપાસ કરે તેવી પણ માંગ વિઠ્ઠલ રાદડિયાએ કરી છે.
રિઝર્વ બેંક અત્યાર સુધીમાં એકવીસ કરોડ રૂપિયા આપ્યા. આવડી મોટી બેંકને ફક્ત એકવીસ કરોડ આપ્યા અને આખી જે વાત વણીને મૂકવામાં આવી છે કે આ બેંકને રાજકીય માણસો છે, રાજકીય માણસોને લઈને આ બેંકોમાં કાળો થાય છે, તો નાગરિક બેંકોની અંદર પણ રાજકીય માણસો છે. જે કંઈ જુદી પ્રાઇવેટ બેંકો છે, આઈસીઆઈસીઆઈ બેંક છે, એફડીએફસી બેંક છે, જેને કોઈ પૂછો નહીં કેટલા પૈસા તમે લીધા. ફક્ત ખેડૂતોની બેંક છે કે જેની આખા ગ્રામ્ય વિસ્તારનું અર્થતંત્ર ચાલુ છે, એ બેંક ઉપર તલાવો મારીને જે ગ્રામ્ય વિસ્તારના લોકોની સુવિધા જોડવાનો પ્રયત્ન કર્યો છે રિઝર્વ બેંકે, એ વખોડવા લાયક છે અને જલ્દીથી જલ્દી આ વ્યવહાર ચાલુ કરે અને ગામડાના લોકો સુધી આનો વ્યવહાર પહોંચે એવી આરબીઆઈના અધિકારીઓ અને અમારા રાજકીય નેતાઓને પણ મારી વિનંતી છે. એમાં કીધું કે તમે અમને ન્યાય આપો, અમે રજૂઆત કરીએ. સીએમને પણ કાલ ત્રણ વખત વાત થઈ. આજે અમિતભાઈ શાહ અહીંયા આવવાના ગુજરાત, ત્યારે અમારા બધા નેતાઓ રજૂઆત કરવાના, બેંકવાળા ચેરમેનો. જરૂર પડશે તો દિલ્હી પણ જાવ પીએમને, એના પર જરૂર પડશે તો અમે કાયદાકીય રીતે સુપ્રીમમાં હાઈકોર્ટમાં જઈ અને ખેડૂતો મારા ન્યાય મેળવવા પ્રયત્નો કરશે. રિઝર્વ બેંકના માણસો એ અમારો વ્યવહાર સંભાળી લે, બે ઓફિસર મૂકી દે, અમારું તમામ વસ્તુ ચેક કરે, કેના પૈસા આવે, કેના પૈસા જમા ક્યાં જાય છે, બધું ચેક કરે.